એવું એટલે આ બધું રાખીને સેવા બધા ખૂબ સારી કરી છે. યોગી આપણે પહેલું વાક્ય બોલ્યા હતા, એક કિલો ઘઉં વીણે તો બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય. તમે તો બ્રહ્માંડનું રાજ મળે એટલું તમે કર્યું છે, પણ સાચવવાનું. પૈસા આવે છે ને સચવાતા નથી. હા, પેલા પૈસા કમાવા મુશ્કેલ, કમાયા પછી છે ને સાચવવા મુશ્કેલ છે. હા, તે વખતે બુદ્ધિ બગડતી જ હોય છે, પૈસાની ગરમી હોય છે, કાં કોઈ પર અહંકાર ભાવ હોય ને જેમ તેમ બોલી નાખે, જેમ એમ જેમ પોતે પૈસા વાળો છે બધું થઈ ગયું એવું માને. ના, ખોટી છે. પૈસો જીર્યો ક્યારે કહેવાય? નમ્રતા હોય તારે, નમ્રતા હોય, બીજાને ધ્યાન આ બીજાને મુશ્કેલી સામે વિચાર કરે. આમ પૈસાની ગરમી બહુ બગાડે. હા, પછી પૈસા બીજી રીતે બગાડે, કંટ્રોલ ના રહે. હા, પૈસા કાબુ. અંગ્રેજીમાં વાત કરી, if you command your wealth you are free and rich, wealth command you are poor indeed. પૈસો આવે ને પછી જો એના ઉપર કાબુ હોય ને તો તમે ધનવાન છો ને સ્વતંત્ર છો, પણ પૈસો તમારા પર સત્તા જમાઈ દે તો તમે ગરીબ છો. ગમે ને અબજો રૂપિયા હોય, પણ જો પૈસાના દોરા દોરાતા હોય તમે ગરીબ છો. તમે પૈસાને દોરો એ તમને હનો દોરાય. આવું એમાં સત્સંગની અંદર આપણે આવું ને પેલું વાક્ય આવે છે ને, દબાવવાની, કોઈ હરિભક્તને દબાવવાની, એ દબાવના તો આસુરી ગુણ છે દબાવવું એ. પણ તમે બધું ઘણું તમે ખોઈ બેસો. બોલો, એક દબાવને એક અવગુણ પેઠું અંદર કેટલાય ગુણને ખેંચી જાય, તમે નાશ કરે, ખેંચી જાય એટલો નહીં, કચરી નાખે. દબાવ રાક્ષસી વૃત્તિ છે, દબાવવું ને કોઈ રાક્ષસી વૃત્તિ છે. સત્સંગમાં એ ના જોઈએ. દાસ થવાનું તો દબાવવાની વાત જ ક્યાં છે? દાસનો વિચાર આવે કોઈ દબાવવાની? એક કીડી મકોડીને દુખે નહીં તો હરિભક્ત ક્યાંથી દુખે? એટલે આ રીતે હરિભક્ત મારે કેમ કોઈ પણ સાધન તમે કરો, હરિભક્તને બાયપાસ કરો તમે તો ફળ નહીં મળે તમને. હા, સંબંધ છે. હરિજન્મ અને મુક્તાંશ છે ને, હરિ હરિજન્મ
મુક્તાનંદ હરિહર ગતિ છે ત્યાં.
ના
હરિહર સાથે રાખે.
હમ
હરિજન સંગે રાખો પૂરણ પીતળી ત્યાગો.
નહીં, હરિ હરિજન હરિસમ
હરિ હરિજન બધા.
કીર્તન કીર્તન જ છે.
હરિસમ હરિજન જાણે.
હા,
હરિસમ હરિજન.
હરિસમ હરિજન જાણવાના, હરિસમ હરિજન જાણવા, ભગવાનને હરિભક્તોને ભગવાન તુલ્ય સમજવા, લો ભગવાન જોવા. પછી એ ભગવાન હરિભક્તને બાયપાસ કર્યા, સાધન શું કરવાનું હતા? ગમે કરોડો સાધન કરે, શું અર્થ એનો? એટલે આ સત્સંગ એવું છે ને, બધું ગૂંથાયેલું વણાયેલું. જો આ આડાને ઊભા દોરા અંદર વણાયેલા છે, મૂકેલા નથી. એમ સો દોરા મૂકે ને સો દોરા મૂકે એવું નહીં, વણાયેલા છે એમ. તો કેટલું કામ કરે છે. અને ખાલી છૂટા મૂક્યા ઉપર તો એક પવન ઉડી જાય બધું, હું તો વારવું પડે, ઊંધી માથે પડે, વણાયેલા છે. એમ સાધનો ભગવાન હરિભક્તો સંતો તો વણાયેલા જોઈએ બધા, એક બે ઉપેક્ષા, બધાની અપેક્ષા જોઈએ, બધા જ જરૂર પડે આપણને. કોઈના વિના ચાલશે એવું મનમાં રાખવું જ નહીં આવે. હા, એમાં હરિભક્તો બહુ મહારાજે બહુ જ ભાર મૂકે છે હરિભક્તો સંતો મહિમા. સાધન જ આ છે. હરિભક્તો સાથે પરસ્પર હરિભક્તો સંપીને રહી શકે એ સાધન જ છે. એ સાધન આપણે કરવાનું છે. આ સાધન જે સિદ્ધ થશે ને તો બીજા બધા સાધન અંદર આવી ગયા. સમાધિ ના એટલે કે ઉત્કૃષ્ટ સમાધિ, હા, બુદ્ધિવાન બધું એને કહ્યું. એટલે હરિભક્ત સાથે આપણે સંપીને હળીમળીને મહિમા સમજીને રહી શકીએ. બધા છે ને, કમિંગ ટુગેધર બ્રહ્મદર્શન, પછી working together is progress. Coming together is beginning. Coming together is beginning. Staying together, staying together ના પ્રોગ્રેસ તો ઓલું છે છેલ્લે. વર્કિંગ ટુગેધર is progress. આવું જો બારે લોકમાં આ વાત છે તો સત્સંગમાં તો કેટલું સાચું પડ્યા. ભેગા પેલા ભેગા થવું એ શરૂઆત, પછી ભેગા રહેવું એ ગોઠવણ, પછી ભેગા કાર્ય કરવું.
Beginning, progress and success.
હા હા, સક્સેસ, રાઈટ. જો ભેગા એટલે કમિંગ ટુગેધર is beginning, બરાબર? Staying together is progress and working is success. અરે તમે આ બધા સેવા કરી, બધા જો બધા જેટલું સંપીને જેટલું એકબીજાને મદદરૂપ થાય એટલું સેવા સારી થાય કે નહીં, સંગીન કાર્ય થાય કે સક્સેસ. આ જો આપણે આ સ્ટેજમાં સાત દિવસ આ પ્રોગ્રામ થયો આપણે, સક્સેસ કેટલું સુંદર થયું. તો વરસાદે પણ મદદરૂપ થયું આપણને. બોલો, આપણું સંપ જોઈને એ હાથ જોડે ભાઈ આપણે દખલ કરવા જેવી નથી આ લોકો. હા, મદદરૂપ થયું. સારે ઠંડક કરી આપે, એસી એર કન્ડિશન કરી આપે. હા, વચ્ચે નડ્યું નથી આપણે. એ ટૂંકમાં કહેવાય છે કે આ હરિભક્તો સાધનનો એક અંગ છે. હરિભક્તો હરિભક્તો એના સાધન કહેવાય જ નહીં, સાધના કહેવાય જ નહીં. હા, આ રસ્તો પેલા સાધના જ આ છે, ભેગા રહેવું ને એ મારા માસ્ટર પ્લાન. ભેગા રહેતા શીખો. એટલે આ છે અંદર. એટલે આ બધું બધા કર્યું છે, ખૂબ સારું કર્યું છે, બધાને અનુભવ થયો છે, આપણે બધાને આનંદ થયો છે, પોતાને સાચો ભાવ હતો, ભક્તિભાવ હતો, બધું થયું છે. આવું આવું કાયમ રહે એના માટે આ આ જે વાત કહી ને, sharp curve, bump, zebra cross, એ બધું એ ધ્યાન આપવાનું. ભાઈ આજે અંદર બધી મુસાફરી કારમાં જઈ રહ્યા છે, ફર્સ્ટ ક્લાસ રોલ્સ રોયસ ગાડી છે, અક્ષરયાન, હા, ડ્રાઇવિંગ કરે પછી આ બધું જોવું પડે, અભાવ ગુણ, બમ્પ, શાર્પ કર્વ, આ બધું વિચાર કરવું પડે. ફોર ફોર્ટી વોલ્ટ વચ્ચે, હા, વાયર છૂટા પડતા એવું થાય. એ બધું આપણે ધ્યાનમાં રાખો. તો કમાણી સચ સેવા કરીને બધું ખૂબ કમાઈએ છીએ, તો આવું બધું ગતકડું કરીને બધું જતું રહે, વેરાઈ જાય, ખોવાઈ જાય, ચોરાઈ જાય, આવું બધું થાય. હા.